હું ઋત્વિક મકવાણા, સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારનો ઇન્ડિયા ગઠબંધનનો કોંગ્રેસ પાર્ટીનો ઉમેદવાર. મોટાભાગની ચૂંટણીઓની અંદર માત્ર ગ્રામ્ય વિસ્તારના પ્રશ્નો અને એની રજૂઆતો થતી હોય છે, ત્યારે આજે મારે વાત કરવી છે સુરેન્દ્રનગર શહેર, એના મતદારો, એના પ્રશ્નો અને એની રજૂઆતો, એના ઉકેલ કેવી રીતે લાવી શકાય એના માટે. સુરેન્દ્રનગર શહેરના મતદારોને માત્ર એટલી જ વિનંતી કરવી છે કે ખૂબ જ લાંબા સમયથી નોન પ્રોડક્ટિવ મુદ્દાઓ ઉપર મતદાન કરી અને નગરપાલિકા હોય, કોર્પોરેશન હોય, દરેક તબક્કે ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં મતદાન કર્યા પછી પણ છેલ્લા ઘણા વર્ષોથી સુરેન્દ્રનગર શહેર ઉપેક્ષિત શહેર તરીકેની દશા ભોગવી રહ્યું છે. અહીંયા શહેરી વિસ્તારની અંદર પદયાત્રાએ નીકળ્યા ત્યારે જે રજૂઆતો મળી, એમાંના જે કેટલાક પ્રશ્નો છે એ એના ઉકેલ માટે શું કરીશું એની આપને ખાતરી આપવા માંગુ છું. સૌથી પહેલી રજૂઆત જે હતી એ સુરેન્દ્રનગર શહેરને પીવાનું શુદ્ધ પાણી આટલા વર્ષે પણ ભારતીય જનતા પાર્ટીના શાસકો આપી શક્યા નથી. નગરપાલિકાથી લઈ અને દેશની સર્વોચ્ચ સત્તા સુધી તમામ સ્તર ઉપર બેઠેલા પછી પણ શહેરની જનતાને પીવાનું પાણી શુદ્ધ નથી મળ્યું. ત્યારે આપને હું ખાતરી આપું છું કે લોકસભાની અંદર ચૂંટાયા પછી નગરપાલિકા સાથે સંકલન કરી અને વહેલામાં વહેલી તકે શહેરની જનતાને પીવાનું શુદ્ધ પાણી મળી રહે એ માટેના પ્રયત્નો કરવાની હું આપને ખાતરી આપું છું.